टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી ભરતસિંહ સોલંકીની ઘરની કહાણી ફરી એકવાર જગ જાહેર થઈ છે. કલેશ, કકળાટ અને ઉનાળાના આ ઉકળાટ વચ્ચે અંધારામાં એવું તો શું થયું કે જાહેર રસ્તા પર જોવા જેવી થઈ? પહેલા રેશમા અને રિદ્ધિ વચ્ચે શું થયું તે જુઓ. 1 મિનિટ અને 12 સેકન્ડના આ સીસીટીવીમાં ઘણું બધું બોલાતું હતું, ઈશારા થતા હતા, પણ આ ખાલી જોવાય એવા જ સીસીટીવી હતા. આખરી ગરમી વચ્ચે વિદ્યાનગર રોડ પરના આઈસ્ક્રીમ પાર્લર પર બે મહિલાઓ સામસામે હતી. એક હતા ભરતસિંહના પત્ની રેશમા અને બીજા હતા રિદ્ધિ, જે ભરતસિંહની સ્ત્રી મિત્ર હોવાનું કહેવાય છે. જો કે આ પહેલી વાર નથી, આ પહેલા પણ અનેક વખત રેશમા, રિદ્ધિ અને ભરતસિંહના વિવાદો સામે આવતા રહ્યા છે. કહેવાય તો એવું પણ છે કે રેશમાબેને તો રિદ્ધિને મેથી પાક પણ ચખાડ્યો હતો. આ દ્રશ્યો આપને પણ યાદ હશે.
પોલીસને તો હું બોલાવું છું. અરે હું બોલાવું છું.
આ ધંધા હારા નહીં.
તારા મોઢું બતાય, મોઢું બતાય, મોઢું બતાય.
એક મિનિટ.
મોઢું બતાય.
આટલે
પેલો તારો દાદો ના થાય એનો
એ દાદો ના કેમ? તમારા દાદો કહેવાય.
આ દાદો ના થાય, હું આંટી થાત તો. એ મારો નહીં થયો, આખી દુનિયા મેં છોડી દીધી એના માટે. ખબર છે તને? મારો બાપ મરી ગયો, એવી તારી દશા થશે તારી.
એક મિનિટ, એક મિનિટ આંટી.
એ મારી છોકરી ગાંઠી નથી, તારો બાપ બી અંદર ઇન્વોલ્વ છે. આખો મારે તારું મોઢું બતાય, તારું મોઢું બતાય.
કેટલો બધો ગોળો કર્યો છે એને.
બબાલ બાદ મોડી રાત્રે નેતાજીને સ્ત્રી મિત્રને લઈ પોલીસ મથકે જવાની ફરજ પડી હતી. સ્ત્રી મિત્રએ ભરતસિંહના પત્ની વિરુદ્ધ પોલીસમાં અરજી આપી હતી. ભરતસિંહ સોલંકી અને તેમના પત્ની વચ્ચેનો વિવાદ હાલ કોર્ટમાં છે. તે સમયે gujarat કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ પોતાના પત્ની વિરુદ્ધ જાહેર નોટિસ પાઠવી હતી અને કહ્યું હતું કે પત્ની સાથે હવે તેમને કોઈ સંબંધ નથી. તો પછી રેશમાબેન કેમ વારે વારે આવે છે? કેમ રિદ્ધિ અને રેશમા વચ્ચે આક્રમક બબાલ થતી રહે છે? સવાલો અનેક છે અને જેના જવાબ કોણ આપશે તે પણ એક મોટો પ્રશ્ન છે. ખેર, ભરતસિંહની વાત છે, ભરતસિંહ જાણે, પણ કોંગ્રેસની અંદર આ ચર્ચાએ ફરી એક વખત જોર પકડ્યું છે.